મને લઈ જાને તારી સંગાથ, તારા વિના ગમતું નથી. વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. ઓ નયને નિંદ્રા ના આવે, ઝબકીને જાગતી વેરણ વિરહાની રાત. માંડ માંડ રે પડે છે પ્રભાત, તારા વિના ગમતું નથી. બળેલા ને ના તું બાળ મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
મિત્રો, ઘણી એવી રાતો છે કે લોકો ઉજાગરા કરીને પણ આ લાલુ તળાજાને જોવા આવે છે, એમને સાંભળવા આવે છે અને એ એમને ઉજાગરા મીઠા લાગે છે, કારણ કે મીઠો અવાજ છે, ભગવાને કલા આપી છે. અહીંયા ramamandal આજે પણ છે. આજે યુટ્યુબનો જમાનો છે, નેટફ્લિક્સમાં આપણે વેબ સિરીઝ જોઈએ છીએ, રીલ્સનો જમાનો છે, આમ છતાં આજે પણ ramamandal આ વિસ્તારમાં છે.
હા
ભાવનગર જિલ્લાની વાત કરું છું તો ભાવનગર જિલ્લામાં જ્યારે ramamandalની વાત આવે ત્યારે લાલુ તળાજાને લોકો યાદ કરે છે.
હા
અને તમે જોયું હશે, અમને તમને ખ્યાલ પણ હશે, ટાઇટલ અને થંબનેલ જોઈને તમને લાગ્યું હશે, પોતે સ્ત્રી છે નહીં, પુરુષ છે, પણ સ્ત્રીનું પાત્ર અદ્ભુત રીતે ramamandalમાં ભજવે છે અને મીઠો અવાજ પણ છે. એમનો અવાજ આમ તો ભાવનગર જિલ્લામાં છે, ગુજરાતમાં લોકોને પરિચય છે, તો મારી ઈચ્છા એવી છે કે વધારે લોકો સુધી પહોંચે અને એમની જે કળા છે, આ કળાના માધ્યમથી સરકારી નોકરીએ જે દર મહિને કમાણી કરે એટલી કરી લે છે, બાર ધોરણ પાસ પણ નથી કર્યું, તો એવું પણ બની શકે કે કલાના જોરે તમે તમારું જીવન નિર્વાહ ચલાવી શકો અને તમારો જે શોખ છે એને પણ તમે જીવાડી શકો.
નહીં.
નામ તો આપ્યું જ છે, પણ વધારે પરિચય મેળવવો છે. આપણે નિરાંતે બેસીને વાતચીત કરીએ, પણ જતાં જતાં એકાદ બીજું કોઈ ગીત સાંભળીએ. લગ્ન ગીત પણ હોઈ શકે અથવા તો કોઈ પણ ગીત હોઈ શકે.
હમ
સંભળાવો.
મારી તે નાથનો કાછો હોનું નથડી લળી લળી જાય રે સાઈબા, એવી નથ ને ઘડાવો માણારા. સુરત શહેરનું સોનું મગાવો અમદાવાદી મોતી રે સાઈબા, એવી નથને ઘડાવો માણારા, એવી નથને ઘડાવો માણારા.
મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હશો, આવો, આપણી ચેનલનું નામ vishesh with dinesh છે. તમારો હંમેશા પ્રયત્ન એવો છે કે કશુંક વિશેષ કરવું. ખૂબ જાણીતા કલાકારોને હું મળતો હોઉં છું, એ લોકોની કહાની તમારા સુધી પહોંચાડતો હોઉં છું. પણ આ પ્રકારના જે કલાકારો છે એમને પ્રોત્સાહન મળવું જરૂરી છે, કારણ કે રામા મંડળની વાત કરું છું, કાનગોપીના રાસની વાત કરીએ છીએ, તો સૌરાષ્ટ્રમાં આ લોકો જ છે કે આ લોકોના કારણે આ જે કલા છે એ જીવિત છે.
હા.
અને હું માનું છું કે આ કલાકારોના કારણે આ પરિવારો પણ જીવે છે. તમને ખ્યાલ આવી ગયો છે, ખૂબ સામાન્ય પરિવાર છે, એ બધી જ વાતો કરશે. આમ તો એમના માસીનું આ ઘર છે અને ભગવાને એમના જે મમ્મી છે એમને એમને પાછે બોલાવી લીધા છે, એટલે મા વગરનો આ દીકરો છે અને દુનિયાની દ્રષ્ટિએ આ દીકરી છે, કારણ કે સ્ત્રીનું પાત્ર કરે ત્યારે લોકો એમને વખાણે છે.
હમ.
તો બધો જ એમનો સંઘર્ષ સમજવો છે અને સાથે સાથે એમનો જે મીઠો અવાજ છે એ પણ સાંભળીશું. તો આપણે બેસીને વાતચીત કરીએ.
મામા મારી પદ્માને કેજો મારા જાજે રાજુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે એ માણારા. એ મામા મને જોશે નહીં તો રોશે આ સુધાર, ઝરૂખે જુએ મારી વાટડી રે એ માણારા, ઝરૂખે જુએ મારી વાટડી રે એ માણારા.
રામા મંડળ સાથે જે નાતો છે કેટલો જૂનો?
ramamandal સાથે એના તો મિનિમમ આઠ થી નવ વર્ષ, નવ વર્ષ પાકા.
રામા મંડળમાં જોડાવાનું કેવી રીતે થયું અને ખાસ તો સ્ત્રી પાત્ર ભજવવાની વાત હતી?
તો રામા મંડળમાં જોડાવાનું એના કારણે કે હું સ્ટડી એટલે કે ભણવાનું મારે શરૂ હતું, તો ભણતા ભણતા બારમા બે વિષયમાં ન પાસ થયો. એટલે મેં કીધું તમે ભણવાનું છોડ્યું નહીં, મેં કીધું ભણવું છે. એટલે મવા મારે ભણવાનું શરૂ હતું, તો ત્યાં રૂમ ભાડું ને એવું ખર્ચ કાઢતા મારે સાત હજાર જેવું મિનિમમ ત્યારે એ સમયમાં થતું. તો મારી પાસે એટલું બધું સંઘર્ષ એટલે કે એટલું બધું પેમેન્ટ થતું નહીં, કારણ કે ભણવાનું ને મહેનત બે વસ્તુ થાય ને. તો પછી એક મારો ફ્રેન્ડ હતો, એને મને એવું કીધું કે મારે જોડે રામા મંડળમાં આવી જાય કે એમાં થોડું ઘણું પેમેન્ટ તને મળશે. મેં કીધું મને શરમ આવે. તો કે એમાં એવું કાંઈ ન હોય, મને કે નવરાત્રિ, મેં કીધું નવરાત્રિ, મને કે ગાતા ફાવે છે? મેં કીધું હા, ગાવાનું તો ફાવે મેં કીધું. તો મને કે આવી જા. મેં કીધું નહીં, મને મારી પાસે કોઈ વસ્તુ નથી મેં કીધું. તો મને કે હું વસ્તુ બધી આપીશ. પછી ત્યાંથી શરૂઆત કરી તો પહેલો પ્રોગ્રામ કર્યો એટલે પહેલા પ્રોગ્રામના મને ત્યારે છસો રૂપિયા પેમેન્ટ આપ્યું હતું. એટલે મને અંદરથી શું કહેવાય ખુશી.
હમ અને સ્ત્રી પાત્ર ભજવેલું?
હા, સ્ત્રી પાત્ર ત્યારે પહેલી.
સ્ત્રી પાત્ર ભજવવાની જ્યારે વાત આવે છે ત્યારે શરૂઆતમાં ડિસિઝન લેવું કેટલું અઘરું હોય છે?
હમ શરૂઆતમાં ડિસિઝન લેવું બહુ બહુ અઘરું હોય છે, કારણ કે એક જીવન જીવવાનું પુરુષનું, પણ દેખાવ સ્ત્રીનો કરવાનો. તો દુનિયા અને અત્યારે તો જો કે પબ્લિક શું વાત કરે, શું બોલે એનો કોઈ અર્થ નથી થતો. એટલે અંદરથી તો પેલા એવું થાય કે હું સ્ત્રી પાત્ર પહેરીશ, પણ કોઈ ક્લોઝ ફ્રેન્ડ છે, કોઈ ભાઈબંધ દોસ્તાર સગું વાલું કોઈ કેવું બોલશે, શું થશે, એવા વિચાર આવે સ્ત્રી પાત્રમાં. એટલે એમ થોડુંક અઘરું લાગે.
સ્ત્રીની વાત નીકળી જ છે તો તમારા માતા છે નહીં આ દુનિયામાં, તો એના વિશે વાત કરો કે એક એ સ્ત્રી ન હોય જીવનમાં જેને આપણે માં કહીએ છીએ, એ કેટલું અઘરું હોય છે?
હમ નહીં. હમ હમ સ્ત્રી વગરનું કહીએ તો બધું, સ્ત્રી વગરનું કશું થતું જ નથી. સ્ત્રી છે એ શક્તિ છે. સ્ત્રી વગર જો કે સર્જન પણ અધૂરું છે. એટલે સ્ત્રી અને પોતાના જીવનની અંદર એક માનો પ્રેમ, માનો ભાવ અને માનો સાયડો જરૂરી છે. સ્ત્રી પાત્રને હું તો અત્યારે સ્ત્રીને મહત્વ એટલું આપું છું, કારણ કે સ્ત્રી વગર ખુદ ભગવાન પણ અધૂરો છે.
સ્ત્રીનું પાત્ર કરતાં કરતાં સ્ત્રી વિશે કેટલી સમજણ કેળવાઈ છે અને સ્ત્રીને કેટલી સ્ત્રી શક્તિ છે, નારી શક્તિની વાતો કરીએ છીએ, પણ ખરા અર્થમાં પાત્ર કરતાં કરતાં સ્ત્રીને તમે કેટલી વધારે સમજી શક્યા છો?
હમ સ્ત્રીને મિનિમમ એંસીથી નેવું ટકા. એનું કારણ છે કે સ્ત્રી સ્ત્રી છતાં એક નારી છતાં ઘરકામ બધું કરતું જવાનું, બહારનું પણ કરવાનું, સગાવાલાનું બધું દેખરેખ રાખવાનું, પોતાના બાળકોનું પણ દેખરેખ રાખવાનું. અને લઈને વાત કરી કે પુરુષની, તો પુરુષને બહાર કામમાં જાય, આખો દાડો નોકરી જોબ પર વયા જાય કદાચ, પણ રાતે આવે તો જમવાનું પણ સ્ત્રીના હાથનું જ હોય, ત્યારે એને શાંતિથી નીંદર આવે. એટલે સ્ત્રી પાત્ર છે મને વધારે મહત્વનું એટલું મને સમજાણું છે કે સ્ત્રી સિવાય બધું ખોટું છે.
તમારી જર્ની અહીંયા સુધી પહોંચી છે, આમ તો આપણે વાતચીત કરી લીધી, પણ તમારું જે ગામ છે, મૂળ ગામ કયું?
મારું મૂળ ગામ talaja તાલુકાની બાજુમાં સરતાનપર બંદર કહેવાય અને ઉર્ફે એને રેબડિયા કહેવાય.
મારું મૂળ ગામ ત્યાં, ત્યાંથી અહીંયા મારા માસીને ત્યાં આવ્યો એના મિનિમમ દસથી બાર વર્ષ જેવું થયું છે.
એ કયું ગામ છે?
આ ગામ બાબરિયાત, જે આપણે કાગબાઈ માના નામ થકી ઓળખાય.
બરાબર, જી. અને તમારા કારણે હવે આમ તો તમને લોકો જિલ્લામાં તો ઓળખે જ છે. તમે કીધું કે તમારું નામ પડે એટલે રામા મંડળમાં તમને આજે કેટલી ફી મળે છે?
હા, અત્યારે સાડા ચાર પાંચ, મિનિમમ પાંચ જેવું મળી રહેશે. હા,
મહિને કેટલી કમાણી થતી હશે એવરેજ?
મહિને વીસ પચીસ હજાર.
ઓકે. આ સવાલ મિત્રો એટલા માટે કર્યો કે કલામાં તાકાત છે કે સરકારી નોકરીમાં પણ શરૂઆતમાં આટલો પગાર હોઈ શકે, તો નોકરીમાં જે પગાર મળે એ તમારી આ જે કલા છે, એટલે આમ જુઓ તો સ્ત્રીનું પાત્ર ભજવતા ભજવતા એ કમાણી પણ કરે છે.
હમ
કયા ગીતો અથવા તો કઈ મુમેન્ટ હોય છે કે ઓડિયન્સને તમે પકડવામાં સફળ રહો છો અને ઓડિયન્સ વન્સ મોર કે પ્રકારની પરિસ્થિતિમાં આવે છે?
જે અત્યારે તો સોશિયલ મીડિયામાં જે કંઈ ટ્રેન્ડિંગની અંદર જે કંઈ સોંગ હાલતા હોય, પબ્લિક અત્યારે માંગે એટલે એ દેવું પડે. જો આના અંદર એવું છે કે રામા મંડળની અંદર ધાર્મિકતા જળવાઈ રહે આટલા માટે અમે બને ક્યાં સુધી ન ગાઈએ શકીએ, પણ છતાં પબ્લિક માંગે, પબ્લિકને હારે રહેવાનું, પબ્લિકને સમયને હારે રહેવું પડે. તો અત્યારે પબ્લિક માંગે એટલે પબ્લિકને પીરસવું પડે કે જે કાંઈ ટ્રેન્ડિંગ સોંગ હાલે છે એ ગાવા પડે.
હમ અને રાધાનું સોંગ કંઈક તમારું રાધાના કેરેક્ટરમાં અથવા રાધાનું સોંગ ગાવ તો લોકોને મજા આવે છે, એ કયું?
હા હા, એ આપણે અલ્પાબેન પટેલનું જે સોંગ મને લઈ જા તારી સંગાત.
હમ સાંભળીએ?
હા,
હમ
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી, વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. ઓ નઈને નિંદ્રા ના આવે, ઝબકીને જાગતી વેરણ વિરહાની રાત, માંડ માંડ રે પડે છે પ્રભાત, તારા વિના ગમતું નથી. ત્યારે આ સોંગ જ્યારે અલ્પાબેનનું નવું નવું રિલીઝ થયું હતું અને ત્યારે બે થી ત્રણ વાર મેં સાંભળેલું અને મેં રામા મંડળમાં ગાયું. આના કારણે મને રાધાજીના પાત્રમાં વધારે ઓળખે છે.
હમ અને બીજું કયું ગીત વધારે લોકો સાંભળે છે તમારા માટે?
બીજા મોંગલમાના છે, માતાજીના ગરબા છે.
હમ સાંભળીએ?
હા, આવજે મોંગલ વિશ્વાસ હવે તારો, આવજે મોંગલ વિશ્વાસ હવે તારો, મોડું નવ થાય મોંગલ આવીને ઉગારો.
હમ
મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો, આહુડાની ધારે મારી મોગલને બોલાવતો, દયાળી દહકો એક દિલાવશે અમારો, મોડું નવ થાય મોગલ આવીને ઉગારો.
આજે રામા મંડળની વાત કરી, મેં શરૂઆતમાં કીધું કે સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો મોબાઈલમાં એન્ટરટેનમેન્ટ મેળવતા થયા છે, તો કેટલું ટફ છે, કારણ કે આ કલાને જાળવી રાખવા માટે તમે બધા મહેનત કરી રહ્યા છો.
હમ હા
કે રામા મંડળની વાત આવે ત્યારે ઓડિયન્સ મળી જાય છે હજુ પણ?
હા, હજી પણ મળી જાય. જેમ કે યુટ્યુબની અંદર ઘણાની ચેનલો હાલે છે, જેની અંદર વિડીયો મારા નાખે છે કે લાલુ તળાજા ટેગ કરીને મૂકે તો એને પણ સારા વ્યૂઝ મળે છે. પછી બીજા નંબરમાં કોઈ પોસ્ટર બેનર કંકોત્રી, અત્યારે એની અંદર પોસ્ટરની અંદર નામ હોય કે લાલુ તળાજા, તો અંદરથી માણસો શું કહેવાય, જે કાંઈ ચાહક મિત્રો છે કે ભાઈ આજ તો લાલુ આવે, ચાલો જઈએ જોવા.
ચાહકો કેવા કેવા પ્રકારના હોય છે?
ચાહકો સાહેબ ઘણા પ્રકારના હોય છે, જેમ કે કોઈ ગાયકીના ચાહકો હોય, કોઈ રૂપના પણ ચાહકો હોય, કોઈ લુકના પણ ચાહકો હોય. આમાં જેવું છે કે પાંચ આંગળા હરખા હોતા નથી.
ઓકે, રૂપના જે ચાહકો છે એ એટલા માટે હું સમજવા માંગુ છું કે એમાં તમારી સફળતા છે કે તમે સ્ત્રી પાત્રમાં જ્યારે ટૂંકમાં તમે પર કાયા પ્રવેશ કરો છો એ પછી તમે જ જો એને સ્ત્રી લાગો અને તમે જો સુંદર લાગો તો એ તમારી સફળતા છે એક્ટર તરીકે.
હમ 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 હમ
તો આ રૂપના ચાહકોના કારસ્તાન કહેશો?
રૂપના ચાહકો જેમ કે પહેલી વાર તો કોઈ જોવે તો કોઈને એવું લાગે કે આ રિયલ છોકરી છે, તો ઘણા લોકો તો સ્પેશિયલી વાત કરવા આવે કે તમે છોકરો છો કે છોકરી છો?
હમ હમ
મારે એને કહેવું પડે કે ભાઈ હું છોકરો છું. કે ના, તમારો લુક જોતા એવું લાગે કે તમે છોકરી જ છો એમ. એટલે આવું બધું થાય.
ઓકે, છોકરી સમજીને પ્રપોઝ કરે એવું બને?
<laughs> હા, એવું થાય, પણ જો કે આપણા ઉપર છે, આપણે સમજાવીએ કે એને એ છોકરી સમજીને એવા પણ બનાવ બને કે પ્રપોઝ કરે કે ભાઈ તમને મેં, પછી આપણે કેવું પડે કે ભાઈ સ્ત્રી છે, પાત્ર છે, પોશાક પહેર્યા છે, બાકી તમારું ને મારું જીવન સેમ છે.
બિલકુલ. આ સવાલો મેં એટલા માટે કર્યા કે આ તમારી સફળતા છે અને રામા મંડળને જીવંત રાખવા માટે મને લાગે છે કે જે ફિમેલ કેરેક્ટર જે છે, ખાસ તો કપિલના શોમાં પણ આપણે ગુથ્થીના કારણે એને સફળતા મળે છે.
હમ હમ હા.
જો એ લોકોએ પણ ગુથ્થી એટલે કે પુરુષોને સ્ત્રી બનાવીને ઓડિયન્સને પકડવું પડતું હોય, તો રામા મંડળમાં તમારા જેવા જે કેરેક્ટર છે, જે છોકરાઓ છોકરી બને છે, એનો કેટલો મોટો રોલ છે ઓડિયન્સને પકડી રાખવામાં?
હમ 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 એ લોકોનો પણ ઘણો મોટો રોલ હોય છે, કારણ કે ઓડિયન્સને પકડી રાખવા માટે કે ઓડિયન્સ અત્યારે શું માંગે છે, કેવો લુક માંગે છે, કેવો પહેરવેશ માંગે છે, તો એ લોકોનો પણ ઘણો બધો ભોગ હોય છે આમાં. કારણ કે મારે આમ ગણો તો મિનિમમ અલગ અલગ પોશાક કે અત્યારે કેવું પહેરે છે કે ઓડિયન્સને ગમે, તો કે અત્યારે પોશાક આ રીતનું પહેરવામાં આવે તો ઓડિયન્સને વધારે ગમે.
હમ
જેમ કે જૂના જમાનામાં જઈએ તો ત્યારે એટલું બધું કંઈ ફેશનેબલ કોઈ વસ્તુ હતું નહીં. તો અત્યારે એની થિયરી જઈએ તો એની થિયરી પબ્લિક એને સ્વીકારતું નથી કે આ જોકે કળા એના અંદર કૂટી કૂટીને ભરી હોય છે, પણ પબ્લિક નથી સ્વીકારતું કે આ વસ્તુ નો હાલે, આ નથી સારું લાગતું, આ નથી ગમતું. પણ પબ્લિકને મારે ધ્યાનમાં રાખીને ઘણો બધો એવો સંઘર્ષ કરવો પડે. જેમ કે જ્વેલરી, કપડાં પબ્લિકને ગમે એવી રીતનું કરવું પડે.
બિલકુલ. અને ફિટનેસ, માનો કે સ્ત્રી જ્યારે સતત બનવાનું હોય તો એના માટે કેટલી મહેનત કરો છો સ્લિમ રહેવા માટે?
હા. હમ હમ સ્લિમ રહેવા માટે, ફિટનેસ રાખવા માટે બોડી આપણું કે આખા દિવસમાં તમે ત્રણ ટાઈમ જમતા હોય તો આમાં ઓટોમેટિકલી બે ટાઈમ જ જમવા મળે. કારણ કે એક તો પ્રોગ્રામ કરીને આવીને સૂઈ જવાનું, નાસ્તો કરી, બપોરનો ટાઈમ તો જતો રહે, સાંજે જમવાનું.
ઓકે. જમણવાર છે, આપણી વાતો આમ તો એક પ્રકારનો એમાં વચ્ચે વચ્ચે અલગ અલગ વસ્તુ પીરસાય તો લોકોને મજા આવે.
હા. હમ હમ
હવે તમને સાંભળીએ, તમને ગમતું લોકગીત પણ હોઈ શકે, ટ્રેન્ડિંગમાં ચાલતું કોઈ ગીત પણ હોઈ શકે, લગ્ન ગીત પણ હોઈ શકે.
હમ હમ
શું ગાશો?
લોકગીત. આપણા મલકમાં માયાળુ માનવી, માયા મેલીને જતા રેશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે સડજો મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
ઘણી બધી વાતો કરી છે, આમ છતાં તમારો કોઈ સંપર્ક કરવો હોય તો કોન્ટેક્ટ નંબર આપણે શેર કરીએ, હે ને?
હમ હા, બિંદાસ.
તો તમારો નંબર બોલશો તો હું સ્ક્રીન ઉપર એ શો કરીશ.
મારો નંબર છે પંચાણું દસ આડત્રીસ બત્રીસ ચુમ્માલીસ.
તો મિત્રો, મારો ઈરાદો એ છે કે આ પ્રકારની કલા જીવંત રહેવી પડે અને જે આવા કલાકારો છે સામાન્ય પરિવારમાંથી આવે છે, એમની જરૂરિયાત પણ છે. એટલા માટે આ મેં પહેલી વાર એવું કર્યું છે કે હું કોઈકનો નંબર અહીંયા શેર કરું છું. તમે આ નંબર ઉપર એમનો કોન્ટેક્ટ કરી શકો છો, એમને કામ આપશો અને કામના વળતરમાં તમે જે વળતર આપશો એમના માટે પુરસ્કાર હશે અને એમને કામ આવશે.
હમ હમ
જતાં જતાં હજુ એકાદું કોઈ ગીત, લગ્ન ગીત તમારે જે ગાવું હોય.
અત્યારે તો જરી ભરેલા છાફા, કારણ કે ટ્રેન્ડિંગ હાલે છે.
બિલકુલ. હમ
વીરને જરી ભરેલા છાફા રે, વીરને જોટાડી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક.
Thank you very much અને ફ્યુચર માટે best of luck.
Thank you.
મિત્રો, આ જ પ્રકારે આપણી યુટ્યુબ ચેનલમાં વિશેષ વાતો સાથે મળીશ, વિશેષ વ્યક્તિઓને મળીશ અને મારો મૂળ ઈરાદો એ છે, તમને મેં કહ્યું પ્રમાણે, કે એવી વાતો કરીએ આપણે કે લોકોને પ્રેરણા મળે, કોકને મદદ મળી જાય અને છેલ્લે મનોરંજન તો મળવું જ જોઈએ, પણ મનોરંજનની જોડે જોડે માત્ર તમને માહિતી જ ન મળે, તમને માત્ર મનોરંજન ન મળે, પણ આપણા પ્રયત્નના અંતે કોઈને જો મદદ મળે એ જરૂરી છે. તો સાથે મળીને આ કલાકારને મદદ કરીએ, જેથી એમને ભવિષ્યમાં પણ આ પ્રકારનું કામ કરવામાં એમને પ્રોત્સાહન મળે. Thank you.
જય માતા, thank you.